ramkathaના પ્રધાન વક્તા અને પ્રધાન શ્રોતા એવા શ્રી હનુમાનજી મહારાજ, એમના ચરણમાં આપણે સૌ પ્રણામ કરીએ. વ્યાસપીઠ ઉપરથી એવું આહવાન કરવામાં આવે સૌ પ્રથમ કે આઈએ હનુમંત બિરાજીએ, કથા કહું મતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરું, પધારો પવન કુમાર. તો કોઈના કોઈ સ્વરૂપમાં મારો શ્રી હનુમાનજી મહારાજ આપણા હોલની અંદર આવીને બિરાજિત થઈ જાય છે. પછી અત્યારે આ સાયન્સનો યુગ છે, ભણેલ ગણેલ માણસો એમ કહે કે ભાઈ હનુમાનજી આવે છે તો એની ખબર કેમ પડે, એની ખાતરી શું? આપ કહો છો કે આવે છે હનુમાનજી, તો શ્રી હનુમાનજી મહારાજ આપણા બધાની વચ્ચે ઉપસ્થિત હોય એની ખાતરી શું? આપણે તો બધા કળિયુગના જીવો છીએ ને, વાસ્તવિક આંખે દેખાય એને સાચું માનીએ આપણે. આપણને નથી દેખાતા એમાં હનુમાનજીનો દોષ નથી, દોષ આપણો છે. કારણ કે મારી તમારી આંખ સત્ય જોવાથી ટેવાયેલી નથી. હિમાલયની આપણે યાત્રા કરતા હોઈએ તો ગિરીશભાઈ, નરી આંખે આપણને એ હિમાલય દેખાતો હોય, આમ જોઈ શકીએ આપણે હિમાલયને, પરંતુ એકાદ પવનનો વાયરો વાય અને એમાંથી પેલો કચરો, ધૂળ, માટી એ ઉડીને આપણી આંખમાં પડે અને આપણી આંખમાં બધું પડ્યા પછી દેખાવાનું બંધ થઈ જાય, તો એનો અર્થ એ નથી કે હિમાલયની ત્યાંથી બાદબાકી થઈ ગઈ છે. હિમાલય તો ત્યાં છે જ, પણ મારી તમારી આંખમાં કચરો પડ્યો છે એટલે હિમાલય દેખાતો નથી. બાકી હિમાલયની વાસ્તવિકતા ત્યાં છે મેરે ભાઈ બહેન, પરંતુ આંખમાં પડેલા કચરાના કારણે આપણને હિમાલય નથી દેખાતો. એમ મારો શ્રી હનુમાનજી મહારાજ આ કથા હોલની અંદર આવીને બેસેલો છે, પણ મારી તમારી આંખમાં અમુક કણા પડ્યા છે ને એટલે આપણને હનુમાનજી દેખાતો નથી. એમાં કોઈની આંખમાં કામના, કોઈની આંખમાં ક્રોધના, કોઈની આંખમાં વાસનાના, કોઈની આંખમાં ઈર્ષ્યાના આ બધા કચરાઓ, આ કણાઓ પડ્યા છે ને એટલે આપણને શ્રી હનુમાનજી નથી દેખાતા. બાકી હનુમાનજીની ઉપસ્થિતિ છે જ. આપે કદાચ રામચરિત માનસમાં કથા નથી આવતી, પણ અમુક ગ્રંથોમાં એ કથા આવે છે કે ભગવાન રામજીએ અયોધ્યામાં 11,000 વર્ષ સુધી રાજ્ય કર્યું.
અને પછી ભગવાને આ ધરાધામ છોડી અને પોતાના નિજધામ જવાની તૈયારી કરી. ભગવાને અનેક વિમાનો અયોધ્યાના સરયુના કિનારે બોલાવ્યા. તમામ અયોધ્યાવાસીઓને કહ્યું, ચાલો ભાઈ, મારા વૈકુંઠમાં કોને કોને આવવું છે? એટલે તમામ અયોધ્યાવાસીઓ કહે, પ્રભુ અમારે આવવું છે, તો આવો વિમાનમાં બેસી જાઓ. બધા જ અયોધ્યાવાસીઓ વિમાનમાં બેઠા, પણ હનુમાનજી મહારાજ આમનામ ઊભા રહી ગયા. એટલે ભગવાન રામજીએ કહ્યું કે અરે હનુમાન, તારે મારા વૈકુંઠમાં નથી આવવું? હનુમાનજી કે આવવું છે, પણ હું એક પ્રશ્ન પૂછું એનો આપ જવાબ આપશો? કે હા પૂછને હનુમાન, એમાં શું વાંધો? બોલે, હું તમારા વૈકુંઠમાં આવું, પણ તમારી ramkatha મને વૈકુંઠમાં સાંભળવા મળશે? ભગવાન રામજી કે ભાઈ, વૈકુંઠમાં કોઈ કથા તો છે નહીં, કથા કરે વૈકુંઠમાં ન હોય ત્યાં એવું કથાવાન, પણ હું તો ત્યાં હોઉં ને, હું સ્વયં હોઉં, તારે કથાની શું જરૂર છે? ત્યારે હનુમાનજી કહે કે પ્રભુ, તમે તો મારા હૃદયમાં બિરાજો છો, જાસુ હૃદય આગાર બસહી રામ સરચાપદર, પણ એવા વૈકુંઠમાં મારે ત્યાં નથી આવવું કે જ્યાં મને મારા રામની કથા સાંભળવા ન મળે, એવા વૈકુંઠમાં મારે નથી આવવું. તમારું વૈકુંઠ તમને મુબારક, પણ જ્યાં ramkatha ન હોય ત્યાં મારે ન આવવું. ત્યારે ભગવાન રામજીએ કહ્યું તો જાઓ હનુમાનજી, હું તમને એક વચન આપું છું કે જ્યાં પણ મારી કથા ગવાતી હોય ત્યાં તમને આયોજકો કોઈ નિમંત્રણ આપે કે ન આપે, પણ વગર નિમંત્રણે ramkatha શરૂ થાય એટલે કોઈના કોઈ રૂપમાં તમારે ત્યાં જઈને બેસી જવાનું. આ ભગવાન રામનું વચન છે. એવા શ્રી હનુમાનજી મહારાજ આ ramkathaના પ્રધાન વક્તા છે, પ્રધાન શ્રોતા છે. આપણે પણ અહીંયા પ્રથમ હનુમાનજીની આ મૂર્તિ કોઈ દીકરી લાવ્યા છે, એમના દ્વારા અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. બસ હનુમાનજી મહારાજને આપણે સૌ પ્રાર્થના કરીએ કે હે દાદા, અમારું આ કાર્ય આજ અમે આરંભીએ છીએ, તમારા શરણમાં અમે પ્રાર્થના કરીએ કે નિર્વિઘ્ને અમારી આ રામાયણની 9 દિવસીય યાત્રા આપ પૂર્ણ કરજો, પૂર્ણ કરજો, પૂર્ણ કરજો. એવી શ્રી હનુમાનજીને પ્રાર્થના કરી. આપ સૌ ખરેખર તો વ્યાસપીઠ કોઈના વખાણ કરવાથી અબાધ્ય નથી. વ્યાસપીઠ માત્ર અને માત્ર ભગવાનના વખાણ કરી શકે, વ્યક્તિના નહીં. પરંતુ કોઈ પણ હરિભક્ત, કોઈ પણ વ્યક્તિ ભગવાનનું કાર્ય કરે, ભગવતલક્ષી કાર્ય કરે, તો એની સરાહના થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને એની સરાહના, એના વખાણ ન થાય તો આપણને વાણીનો દોષ લાગે. તો આપણે સૌ વધાવી લઈશું એમને, આ પરિવારને, કે જેમને આવો વિચાર સૂજ્યો. અને એ વિચારને હું કાયમ માટે મારા હૃદયમાં રાખું છું કે એમને આ ramkatha કરાવવાનો વિચાર સૂજ્યો અને એ વિચારની અંદર પાછી એક એમની એક ભાવ, એમનો એક હૃદયનો નિચોડ ભેળવી દીધો કે જે આ કથામાંથી જે નાણાકીય રાશિ આવશે, જે કંઈ પૈસા આવશે, એ બધા જ પૈસા અમે ભગતનું ગામ સાયલા એ ગૌશાળા માટે અમે સમર્પિત કરી દઈશું. અમારે કાંઈ ન જોઈએ આમાંથી. તો સાથે સાથે હું પણ એક તુલસીનું પાન આમાં ઉમેરી દઉં. ગિરીશભાઈ, મારે એક તુલસી પત્ર આમાં ઉમેરવું જોઈએ ને, ગાયો માટે છે એટલે. તો અહીંયા વ્યાસપીઠ ઉપર આ જે કંઈ તમે અહીંયા રૂપિયા મૂકો ને એ અમારા હોય, આ હક અમારો હોય. પણ અહીંયા તમે જેટલા રૂપિયા મૂકશો એ હું પણ નહીં લઉં, બધા સાયલા ભગતની ગૌશાળામાં આપણે સમર્પિત હું પણ કરી દઈશ. આ મારું તુલસી પત્ર છે, ખાખરિયાનું તુલસી પત્ર. અને મારે હજી કંઈક દેવું હોય તો ગિરીશભાઈ, ગાયોના ઘાસચારા માટે એક ટ્રક ઘાસચારો હું મારા તરફથી અર્પણ કરું છું. બોલો જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. રામ રામ. આ પરિવારને આપણે ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈએ કે જેમને આવો વિચાર સૂજ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન. ગિરીશભાઈ ઊભા થાઓ તમે. અને ખરેખર અમારો એમનો દીકરો સાગર પણ સાગર દિલ જેવો હો. એનું દિલ તમે જુઓ, હા, સાગર નામ છે અને દિલ પણ સાગર, ઉદાર દિલ. એ બંને બાપ દીકરાના આ પરિવારને આપણે ખૂબ ખૂબ સાધુવાદ આપીએ, ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈએ. સાગરભાઈ ખુશ રહો બાપ, ખુશ રહો. અને હું આજે પ્રથમ દિવસે જ, પહેલા જ દિવસે મારા હનુમાનજીને, આપણા દરિયાલાલ ભગવાનને અને જલારામ બાપાને પ્રાર્થના કરું કે આ કાર્ય, આ પરિવારમાં આવા નવા કાર્યો યુગો સુધી થતા રહે, થતા રહે, થતા રહે. બસ. કારણ કે રામ કૃપાએ.